હાય દોસ્તો, હું છું Bilwal Lilesh. તો દોસ્તો, આપણે vk bhuriyaનું ફાઇનલ સોંગ આવી ગયું છે અને ટાઇટલનું નામ રાખ્યું છે બુટલેગર. તો બુટલેગર એટલું ખતરનાક ટાઇટલ બનાવ્યું છે કે ખતરનાક આપણે સ્ટાઇલિશ ટીમલી ડાન્સ ચેનલ ઉપર આવી ગયું છે, rahul bhuriyaની ચેનલ ઉપર. તો તમે ના જોયું હોય તો જોઈ લેજો. અને દોસ્તો, કોઈને જણાવ્યા વગર, કોઈને કીધા વગર, કોમ્યુનિટી પોસ્ટમાં પણ કોઈને કીધું નથી ને આ વખતે ડાયરેક્ટ ટીમલી અપલોડ કરી દેવામાં આવી છે આપણે સ્ટાઇલિશ ટીમલી ડાન્સ ઉપર. અને કોઈને ખબર પણ ના પડી કે અચાનક મને પણ ખબર પડી કે નોટિફિકેશન આવી ત્યારે કે આપણે vk bhuriya અને rahul bhuriyaએ એન્ટ્રી મારી છે નવી ધમાકો હોળી સ્પેશિયલનો. તો દોસ્તો, દર વખતે આપને કઈ કઈને સોંગો અપલોડ કરે છે, પણ આ વખતે જણાવ્યા વગર સોંગ અપલોડ કરી નાખ્યું છે અને કંઈક અલગ અંદાજમાં રિમિક્સ કર્યું છે આપણે ભરત એસડીએ, અને એવું રિમિક્સ કર્યું છે કે ભૂકા કાઢી નાખે એવું. અને આપણે સિંગર એમાં છે rahul bhuriya, vk bhuriya અને નીરુ ગોહિલ. તો દોસ્તો, ખતરનાક ત્રણેય સિંગરોએ ગીત ગાયું છે કે એટલે ખતરનાક જબરજસ્ત. અને આપણે ગીત લખનાર છે રાજેન્દ્ર વસુનિયાએ જોરદાર ગીતો લખ્યા છે અને rahul bhuriyaએ પણ લખ્યા છે અને vk bhuriyaએ પણ લખ્યા છે અને ખતરનાક ગીતો લખ્યા છે અને સારા સારા ગીતો લખ્યા છે અને કંઈક આદિવાસીને સમાજને લાગતા ગીતો લખ્યા છે અને એકદમ સુપરહિટ ટીમલી આવી ગઈ છે આપણે સ્ટાઇલિશ ટીમલી ડાન્સ ઉપર. અને રેકોર્ડિંગ થયું છે માસ્ટર સ્ટુડિયો આણંદમાં, જોરદાર તરીકે રિમિક્સ સોંગ પણ થયું છે ભરત એસડી દ્વારા અને ખતરનાક ટાઇટલ ધમાકો આવી ગયો છે અને હમણાં જ અડધો કલાક થયો અપલોડ થયો છે આપણે સ્ટાઇલ ટીમલી ડાન્સ ઉપર. તો તમે ના જોયું હોય તો જોઈ લેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સોંગને શેર કરી નાખજો, કેમ કે આપણે અચાનક ધમાકો થઈ ગયો અને અચાનક અપલોડ થઈ ગયો આપણે સોંગ કોઈને કીધા વગર. દર વખતે બધાને કહે છે અને ઘણા લોકો વીડિયો બનાવે છે. આ વખતે કોઈએ આટલા ટાઈમે ફિક્સ ટાઈમે આવશે એવું કોઈએ નક્કી નથી કર્યું અને ડાયરેક્ટ સોંગ અપલોડ થઈ ગયું છે આપણે, તો જોઈ લેજો. અને યાર, મને પણ અંદાજે મેં પણ હજુ પૂરું સોંગ સાંભળ્યું નથી, પણ થોડુંક સાંભળ્યું, પણ ખતરનાક સોંગ બનાવ્યું છે અને કંઈક અલગ અંદાજે હટકે સોંગ છે, કંઈક નવા સ્ટાઇલમાં રિમિક્સ કર્યું છે અને સોંગ અપલોડ થઈ ગયું છે. તો જોવાનું ભૂલતા નહીં. હમણાં જ સ્ટાઇલિશ ટીમલી ઉપર સર્ચ કરીને જોઈ લો કેવું સોંગ બનાવ્યું છે, બહુ ખતરનાક સોંગ બન્યું છે. અને તો બસ દોસ્તો, આટલું કેવું હતું. જય જોહાર, જય આદિવાસી. બને તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.